Valsad નો kalyanbaug અને તેનો જ્યોતિ મિનારો Valsad ની ઓળખ છે, પરંતુ જાળવણીના અભાવના કારણે લોકોમાં નારાજગી છે. વર્ષ 2016માં રિનોવેશનનું ખાતમુહૂર્ત થયું, 2017માં પૂજા થઈ, બાદમાં કામ શરૂ થયું, પણ એ કામ અટકી ગયું. બગીચો બનતા બનતા વર્ષ 2020માં પૂરો થયો, પણ હજી સુધી પાલિકા દ્વારા તેને શરૂ ન કરવામાં આવતા શહેરીજનો નારાજ છે. નગરપાલિકાને આવક ઊભી થાય એ માટે કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો, છતાં હજી સુધી પાલિકાને એક પણ રૂપિયાની આવક નથી થઈ. બાગ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો, સાથે ભિક્ષુકો પણ અડ્ડો જમાવીને બાકડા અને અન્ય જગ્યા પર બેઠા હોય છે. બાગની દુર્દશા લઈને શહેરીજનોમાં આક્રોશ છે. તાત્કાલિક ધોરણે પાલિકાના બાગમાં સુવિધા ઊભી થાય તેવી લોકોની માંગ છે.
kalyanbaug આજે કલેક્ટર સાહેબની બાજુમાં ઓફિસ છે, બાજુમાં પોલીસ સ્ટેશનો છે, નગરપાલિકા બાજુમાં છે અને બાજુમાં જ રેલવે સ્ટેશન ને બાજુમાં જ બસ ડેપો. Valsad નું નાક કહીએ તો ચાલે, પણ આ લોકોએ નરક બનાવી દીધેલું છે. એટલા માટે કેમ કે સરકાર પૈસા મોકલે પણ એનો દુરુપયોગ થતો છે, એનો સદુપયોગ નથી થતો.
Valsad નગરપાલિકા Maintenance કરવા માટે એક ટેન્ડર તૈયાર કર્યું છે અને એની અપસેટ કિંમત મૂકીને ONM એટલે ઓપરેશન Maintenance માટે એ ટેન્ડર કરીને કાર્યવાહી કરનાર છે. Valsad નગરપાલિકા વધુમાં જે 7 દુકાનો જે કરેલી છે, સ્ટોલ બનાવેલા છે અને સ્ટોલની પણ હરાજી ટેન્ડરમાં જ અમે કરનાર છે, જેથી કરીને ખાણીપીણી માટેના લોકોની એક જગ્યા સ્પેસ મળે એવું આયોજન કરેલ છે.
શું તમે 4 કરોડ અને 26 લાખ રૂપિયા ખર્ચીને બનેલા ઉકરડાને જોવો છે? જી હા, એનો ઉત્તમ નમૂનો Valsad નગરપાલિકામાં છે. આ Valsad નગરપાલિકાનો એકમાત્ર બગીચો છે જે કલ્યાણ બાગના નામે ઓળખાય છે, પરંતુ અત્યારે હાલ તેની જે સાચી હકીકત છે એના પર નજર નાખીએ તો આ ઉકરડો બની ચૂક્યું છે. 10 વર્ષમાં બે વાર અહીંયા ખાતમુહૂર્ત થયા છે, મોટા મોટા સપનાઓ દેખાડવામાં આવે છે, ગ્રાન્ટ આવે છે, ગ્રાન્ટનો ઉપયોગ પણ થઈ જાય છે, ચૂકવણું પણ થઈ જાય છે, પરંતુ જે પ્રજાલક્ષી કામો કરવાના હોય છે એ થતા નથી. અહીંયા ફૂડ કોર્ટ બનાવવા માટે એનું ખાતમુહૂર્ત થઈ ચૂક્યું છે, બની ગયું છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી એ આ જ હાલતમાં છે. હજી આ ફૂડ કોર્ટ ચાલુ નથી થયા અને અત્યારે કચરો દરેક જગ્યા પર તમને જોવા મળશે અથવા તો જાણે સ્ટોરેજ હાઉસ હોય એ રીતે આ કલ્યાણ બાગનો ઉપયોગ થઈ રહ્યો છે. કોઈ પણ પ્રકારની સાફ સફાઈ નથી, ન તો લોકો અહીંયા આવીને સમય વિતાવી શકે. Valsad ની મધ્યમાં આવેલા આ કલ્યાણ બાગની હાલત અત્યારે એટલી દયનીય છે. જે તે સમયે પ્રમુખશ્રીએ અલગ અલગ ગ્રાન્ટ લાવીને અહીંનો એકમાત્ર જ્યોતિ મિનારો છે તેને પણ કહી શકાય કે ફરી કાર્યરત કરી દીધો હતો, પરંતુ હાલ તેને પણ કોઈ ઉપયોગમાં નથી લઈ શકાતો. વલસાડની ઓળખ સમા આ kalyanbaugને હાલ ઉકરડો બનાવી દીધો છે. એના માટે જવાબદાર કોણ એ તંત્રએ નક્કી કરવું, પરંતુ પ્રજાના ટેક્સના પૈસામાંથી વિકાસની વાતો સાથે જે રૂપિયા ખર્ચવામાં આવે છે એનો ઉપયોગ કેમ નથી થઈ રહ્યો એ વલસાડની પ્રજા પૂછી રહી છે. બ્રિજેશ શાહ, ABP Asmita, Valsad.